નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, વાત કરીએ હરની દુર્ઘટના. જી હા દર્શક મિત્રો, Vadodara માટે નહીં પરંતુ Gujarat માટે આ કાળો દિવસ હતો. હવે પાલિકાનું જે તંત્ર છે એ જાગ્યું છે. તમામ જે જર્જરિત ઇમારતો છે તેને તોડી પાડવાની નોટિસ આપવામાં આવી છે. ત્યારે આ Vadodara શહેરની આ કહેવાય છે કે આ જન્મ મરણ શાખા છે, એટલે જૂનામાં જૂની બિલ્ડિંગ આ સરદાર માર્કેટ આવેલું છે. હવે એને તોડી પાડવાની નોટિસ હોય એટલે તોડવામાં આવશે તેવી નોટિસ અહીંયા બજાવવામાં આવી છે. તમામ અહીંયા વેપારીઓ આજે એકત્ર થયા છે. તેઓ માં થોડી નારાજગી પણ જોવા મળે છે, કારણ કે અચાનક જ આ નોટિસ પાઠવવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે આ તોડી પાડવામાં આવશે. એટલે આ વેપારીઓમાં પણ એક રોષની લાગણી છે, કારણ કે તમામ લોકો આજે અહીંયા એકત્ર થયા છે અને તેઓ સ્પષ્ટ માંગ કરી રહ્યા છે કે અમને ટાઈમ આપવામાં આવે, કારણ કે અમે વર્ષોથી તેઓ અહીંયા દુકાનો સાથે કામ કરી રહ્યા છે, પરંતુ આ જે જન્મ મરણ શાખા છે સાથે તમામ જે દુકાનો છે એ દુકાનો સાથે અહીંયા આવેલી છે. તેઓની માંગ છે કે આ જે નોટિસ આપવામાં આવી છે એ નોટિસનો સમય મર્યાદા આપવામાં આવે, કારણ કે એકદમ જ આ નોટિસ આપવામાં આવી છે. Vadodara શહેરનું આ નવાપુરા કેવડાબાગ પાસે આવેલું સરદાર માર્કેટ છે, જે જર્જરિત થતા પાલિકા દ્વારા અત્યારે તોડી પાડવાનો આદેશ કરવામાં આવ્યો છે. ત્યારે અહીંના લોકો છે તેમની સાથે પણ વાત કરીશું. વડીલ, શું કહેશો, શું માંગ છે આપણી, કોના દ્વારા નોટિસ આપવામાં આવી છે અને શું કહેશો,
કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવેલી છે કે સરદાર પટેલ માર્કેટ કેવડાબાગની સામે જર્જરિત થઈ ગયેલ છે અને 4થી 5 દિવસમાં ખાલી કરવું. શનિવાર સાંજે 7થી 7:30માં અમને આ નોટિસ આપવામાં આવેલ હતી.
શું માંગ છે હવે?
અમારી માંગ એવી છે કે 5 દિવસ 4 દિવસની અંદર અમારા ધંધા રોજગાર વાઇન્ડઅપ ના કરી શકીએ કે અમે ખાલી ના કરી શકીએ. અમને અમારો ટાઈમ જોઈએ છે. અને બીજી વાત એવી છે કે કોર્પોરેશનની આ બિલ્ડિંગ 1980-81ની આસપાસ બનેલી છે. 99 વર્ષના પટ્ટે અમને એપીએમસી આપેલી છે. એપીએમસીને આપ્યા પછી અમે આજે 25 વર્ષ 30 વર્ષથી આ જગ્યા પર છીએ અને બિલ્ડિંગની એવી કંઈ જર્જરિત છે નહીં કે અમે 5 દિવસની અંદર અમારે ખાલી વેવડી કરે. બિલ્ડિંગ એટલી જર્જરિત નથી કે 5 દિવસમાં ખાલી કરીને અમે જવું પડે એવી પરિસ્થિતિ નથી. બીજી વાત એવી છે કે જો જર્જરિત હોય તો આ કોર્પોરેશનની ઉપર જન્મ મરણની ઓફિસ જે બનાવી છે એ જન્મ મરણની ઓફિસ રિપેર કરે 3-4 વર્ષ પહેલાં રિપેર કરીને અહીંયા લાયા છે. 4 વર્ષ પહેલાં જો ઓફિસ જો જર્જરિત હોય, બિલ્ડિંગ જર્જરિત હોય, 4 વર્ષ પહેલાં લાવીને આજે ખાલી કરવાની વાત કરે છે તો પ્રજાના પૈસે આ રિપેર કરી છે, બરાબર. રિપેર કર્યા પછી 4 વર્ષની અંદર ખાલી કરવાની વાત કરે છે. બીજી વાત એવી છે કે હમણાં બીજી એક ઓફિસ હમણાં અમે રિપેર કરી રહ્યા છે, આ જગ્યા પર રિપેર કરે છે, સ્ટોર રૂમ બનાવી રહ્યા છે, જન્મ મરણની સ્ટોર રૂમ બનાવી રહ્યા છે જન્મ મરણની ઓફિસનો. જો સ્ટોર રૂમ આજે જર્જરિત હોય તો રિપેર કરે, હજુ રિપેરિંગનું કામ ચાલુ છે. એમ આ કોન્ટ્રાવર્સી શું છે, શું કોર્પોરેશનનું પ્લાનિંગ છે, કંઈ સમજાતું નથી.
અમને કોઈ જાણ નથી કરી.
અમને કોઈ જાણ નથી કરી. 4 દિવસની અંદર અમારે આ બધું વાઇન્ડઅપ કરીને બંધ કરવાનું. આજે વર્ષો જૂનો બિઝનેસ છે, અમારે અમારા ધંધા રોજગાર છે, આની પર અમારું કામ ધંધા સારા ચાલે છે, અમારી રોજીરોટી છે, આની સાથે અમારા કેટલા વેપારીઓ જોડેલા છે, કેટલા રોજીરોટી સાથે જોડેલા છે. અમારા માર્કેટની અંદર લેવડ દેવડ બાકી છે અને એવું કે ખાલી કરવું તો અમારું 5 દિવસમાં ખાલી કરવું એવું શક્ય નથી.
5 દિવસમાં ખાલી કરો.
અમને સમય જોઈએ છે અને ઓછામાં ઓછો 2થી 3 વર્ષનો સમય જોઈએ છે.
આપ શું માનો છો?
કોર્પોરેશનની મેલી મુરાદ, આ કોર્પોરેશનની સીધે સીધી મેલી મુરાદ લાગે છે. જો સાચી વાત હોય ને તો આ લોકો અમારી જોડે ટ્રાન્સપરન્સી રાખી હોય, કોઈ અધિકારી મળવા નથી આવ્યા. અમારો ધંધો જે રીતે અમારું ભરણ પોષણ જ આના ઉપર છે. અમે જઈશું ક્યાં 5 દિવસમાં? અને કોઈ જાણ કર્યા વગર જ 5 દિવસમાં? આ તો અંગ્રેજો કરતાંય આગળ નીકળી ગયા. શાસન ભાજપનું આવી રીતે થોડું, આવી રીતના વ્યવહાર થોડો કરાય. અમે કંઈ દરેક કોર્પોરેશનના ટેક્સ, વેરા બધું ભરીએ છીએ અમે.
આપ શું માનો છો? કોઈ મીટિંગ કરવામાં આવી કે ભાઈ ખાલી કરો?
કોઈ કશું મીટિંગ નથી કરી.
કોઈ મીટિંગ નહીં, સાંજના અંધારામાં નોટિસ લઈને આવી ગયા કે 5 દિવસમાં તમે ખાલી કરી નાખો. આવી રીતે ના થાય. તમે કોઈ બી જગ્યાએ જોબ કરતા હશો કે કોઈ બી જગ્યાએ તમે ભાડુઆતને બી કહેશો કે ખાલી કરો ભાઈ, તો એમને મિનિમમ 3 મહિનાનો સમય હોય. આ રીતનું ના હોય કે 5 દિવસમાં તમે ખાલી કરો. અને આ જે જમીન છે, જે જગ્યા અમને આપી છે, 99 વર્ષના ભાડાપટ્ટા પર આપી છે, જેમાંથી ફક્ત 30-35 વર્ષ જ થયા છે. અને આ બિલ્ડિંગને હજુ એવી કઈ કન્ડિશન નથી કે ભાઈ ઉતારી પાડવામાં આવે, આને રિનોવેશન કરીને ચાલે એવી છે. આ 30 જ વર્ષ થયા છે અને વ્યવસ્થિત
30 જ વર્ષ થયા, 99 વર્ષનો,
ધંધા રોજગાર બધાના ચાલે છે, વેપારીઓ છે બધા વ્યવસ્થિત રીતે ચાલુ જ છે. તો આવી કોઈ જરૂરિયાત નથી કે તાત્કાલિક ખાલી કરો. અને ખાલી કરો સામે અમને એવો ઓલ્ટરનેટ ઓપ્શન પણ નથી આપ્યો કે તમને આ તમારી આટલી જગ્યા છે તો તમે આ જગ્યા વ્યવસ્થિત શિફ્ટ થઈ જાઓ, કે એવું કોઈ જ અમને કશું જ જણાવ્યું નથી, કોઈ મિટિંગ નથી કરી, બસ મનમાની કરી છે કોર્પોરેશનના અધિકારીઓએ. આમાં શું ચાલી રહ્યું છે કોઈ કાવતરું ચોક્કસપણે છે.
આપ શું માનો છો? કોર્પોરેશને વાટાઘાટ કરવી જોઈએ, કારણ કે આટલા વર્ષોથી તમે અહીંયા પોતાનો રોજગાર ચલાવી રહ્યા.
અમે દબાણ કરીને તો વેપારીઓ કોઈ બેઠા નથી. 25-30 વર્ષથી આ એક જ જગ્યાએ નિયમિત, જે સાહેબે કીધું એ પ્રમાણે વેરા ભરીએ છે, ભાડા ભરીએ છે. આવું રાતોરાત જાણે દબાણ કરીને બેઠેલા હોય અને કેબિનો ઉખાડતા હોય એ રીતે 5 દિવસના અલ્ટિમેટમમાં ખાલી ન થઈ શકે. ભાઈ બોલ્યા એમ ભાડુઆત મકાન બી આપો તો 1 મહિનાની એને મુદત આપવી પડે. આજે 35 વર્ષથી અમારા વેપાર ધંધા અહીં ચાલતા હોય અને 5 દિવસમાં તમે મૂવ થવાનું કહો તો માણસ ક્યાં જાય, વેપારી ક્યાં જાય? બીજું, વિશ્વાસમાં રાખવા જોઈએ.
જે 5-25 માણસો અહીં બેઠા છે વર્ષોથી, એમને વિશ્વાસમાં રાખી અને પ્રોજેક્શન બતાવવું જોઈએ કે ભાઈ ઠીક છે, આ તમારી જર્જરિત મિલકત છે, તેને ઉતારીને આગળ શું કરવાના છો, તમને જગ્યા મળશે કે નહીં, વૈકલ્પિક જગ્યાનું કંઈક આયોજન કર્યું છે કે નહીં, એ પ્રકારની કોઈ જ વાતચીત કોઈ જ અધિકારી અમારા વેપારીઓ જોડે કરી નથી. એની અમારી માંગ છે કે અમારી જોડે મિટિંગ કરીને આ બધાનો નિવેડો લાવે.
પાલિકા સાથે હવે તમે વાતચીત કરવા જશો મેયર?
હા, 100% મેયરશ્રીને, કમિશનરશ્રીને અમે આવેદન આપીશું અને એમને કહીશું કે જે કંઈ તમારું પ્રોજેક્શન છે એ ચર્ચા કરી અને અમારું બી કામ સરળતાથી થાય અને તમારા પ્રોજેક્શન શું છે એની બી જાણકારી અમને હોવી જોઈએ.
બિલકુલ, જે તમામ જે વેપારીઓ છે તેઓ સ્પષ્ટ માંગ કરી રહ્યા છે કે વૈકલ્પિક જગ્યા કાં તો અમારી સાથે વાટાઘાટો કરીને જ કહેવાય છે કે નિર્ણય કરવાનો, પરંતુ અચાનક જ તેઓને નોટિસ આપી દેતા આ તમામ વેપારીઓ નારાજગી જોવા મળી રહી છે. હા, બિલકુલ, મારા કેમેરામેનને કહીશ કે આ અહીંયા જે જન્મ મરણની ઓફિસ છે, જન્મ મરણ શાખાની જે ઓફિસ છે તે બતા આ ઓફિસ અહીંયા આવેલી છે. દર્શક મિત્રો, અહીંથી આ ઓફિસ અહીં જે શિફ્ટ કરવામાં આવી છે, બદામડી બાગ ખાતે આ ઓફિસ હતી, તે શિફ્ટ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ અહીંયા કહેવાય છે કે આ જન્મ મરણ શાખાની ઓફિસ સરદાર બાગ ખાતે ખસેડવામાં આવી હતી. હવે પાલિકા દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ અહીંયા કહેવાય છે કે નોટિસ આપવામાં આવી છે કે આ બિલ્ડિંગ જર્જરિત છે, તો જો જર્જરિત હોત તો અગાઉ પણ કહી શકતા હતા, પરંતુ કહેવાય છે કે આ અહીંયા જ કહેવાય છે કે ઓફિસ, મારા કેમેરામેનને કહીશ, office of the birth and death marriage registration, આ તમામ કામો અહીં કોર્પોરેશનના થતા હતા, પરંતુ હવે પાલિકા દ્વારા આ નોટિસ પાઠવવામાં આવી છે. સવાલ એ છે કે જો આ બિલ્ડિંગ જર્જરિત છે જ તો કેમ આ અહીંયા ઓફિસ લાવવામાં આવી? સવાલ એ થાય છે કે જો આ બિલ્ડિંગ જર્જરિત છે તો અહીંયા કેમ આ ઓફિસ લાવવામાં આવી? ત્યારે હવે વેપારીઓ પણ આવતીકાલે મેયર કમિશનરશ્રીને રજૂઆત કરવાના છે કે ભાઈ આ અમને ટાઈમ આપવામાં આવે, 4થી 5 જ દિવસનો સમય આપવામાં આવ્યો છે, તો 5 દિવસમાં કઈ ઓફિસ ખાલી કરીને ક્યાં જવું? હવે વેપારીઓની માંગ છે કે તમામ જે નોટિસ આપવામાં આવી છે નોટિસ પીરિયડની અંદર સમય આપવામાં આવે. જો આમ નહીં કરવામાં આવે તો તેઓ અત્યારે તો રોષે ભરાય છે, પરંતુ આંદોલન પણ કરી શકે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.